Surat શહેરમાં આજરોજ સુરત યુવક congress શહેરના 159 સુરત પૂર્વ વિધાનસભાના પ્રમુખ મોઇન મેમર અને katargam વિધાનસભાના મહામંત્રી સમીર પઠાણની આગેવાનીમાં મહેક એપાર્ટમેન્ટ સાબરીનગર પાસે સુરત પૂર્વ વિધાનસભા દ્વારા સુરત પૂર્વ વિધાનસભા અને katargam વિધાનસભામાં ખાડા મહોત્સવનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં સુરત શહેરના યુવક congress પ્રમુખ મેહુલભાઈ રાયકા, મોહસિનભાઈ કાનુંગા, અનસ મલિક, વસંત શેખ, તોસીફ અંસારી, હબીબ શાહ, સોહિલ સાયકલવાળા, મોઇનભાઈ ચીના, નાસિર અલી ખાન, પ્રદેશના હોદ્દેદારો હિરણભાઈ કંથારિયા, અશરફભાઈ લાઇટવાલા તથા અન્ય હોદ્દેદારો સહિત સુરત શહેરની જનતાના અને અન્ય કોંગ્રેસના નેતાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ખાડા મહોત્સવના પ્રોગ્રામમાં યુવક કોંગ્રેસના હોદ્દેદારો સાથે સુરત શહેરની જનતાએ રોડ ઉપર પડેલા ખાડાઓમાં ભાજપના ઝંડાઓ નાખી ભાજપના ધારાસભ્યો ખોવાઈ ગયા છે એવા ફોટો દેખાડીને ખાડાઓ થઈ રહ્યા છે દરેક રસ્તામાં અને લોકોને તકલીફો થઈ રહી છે. ભારે વરસાદને કારણે આવા ખાડાઓને લીધે ઘણી બધી સમસ્યાઓ સર્જાઈ રહી છે, જેથી વિરોધ નોંધાવવામાં આવ્યો. યુવા કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા ચાલુ વરસાદમાં પર આ ખાડાઓનો સખત વિરોધ કરતા ચોક બજાર પોલીસે આવીને 35 જેટલા કોંગ્રેસી કાર્યકર્તાઓ અટકાયતી પગલાં લીધા હતા અને ચોક બજાર પોલીસ સ્ટેશને લઈ ગયા હતા. Bureau report, Daily India TV, Surat.